રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા હત્યાના બનાવ અંગે કોઠારા ચોકડી પર ધરણા કરવામાં આવ્યા.
મારું નામ હિતેશ મહેશ્વરી છે. હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લાનો પ્રમુખ છું. આ બાબતે અબડાસા ખાતે આપણો સાધારણ ગામે એક મહેશ્વરી સમાજના યુવકની ચાર તારીખે તે ગુમ થાય છે અને છ તારીખે તેની ગુમ નોંધ નોંધાય છે. એના બાદ દસ તારીખે એની લાશ પ્રાપ્ત થાય છે. તે છતાંય આ મુદ્દો એ પ્રકારે જાણે સ્પષ્ટપણે જણાઈ આવતું હતું કે સામાન્ય પ્રજાનો કોઈ પણ વ્યક્તિ હોય અને કોઈ પણ વ્યક્તિને આપણે પૂછીએ તો આ હત્યાનો બનાવ સ્પષ્ટ નરી આંખે દેખાઈ આવે એવી સ્થિતિ હતી. તે છતાં પોલીસ દ્વારા ખબર નહીં કોઈ કેની લાજ રાખવામાં આવતી હતી અને એ લાજના પગલે આનામાં અકસ્માત એડી દાખલ કરવામાં આવી. પહેલે ગુમ નોંધ દાખલ કરાઈ, એના બાદ અકસ્માત એડી દાખલ કરવામાં આવી. પણ જ્યારે આ મુદ્દે અમો રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ કચ્છ જિલ્લાના જાગૃત જે પણ નાગરિકો છે, જે ન્યાયપ્રેમી જાગૃત નાગરિકો દ્વારા આ લડત અમે કોઠારા પોલીસ સ્ટેશન ખાતે જઈને રજૂઆત કરી અને ત્યાં સવારથી અમે જ્યારે ધરણા કરવામાં આવ્યા એ બાદ પણ ત્યાં પોલીસ તંત્ર દ્વારા કોઈ સ્પષ્ટ નિર્ણય લેવામાં ના આવ્યો. અમારી એક જ માંગ હતી કે આ જે હત્યાનો બનાવ છે તેનામાં હત્યાની દરેક કલમો ઉમેરવામાં આવે, તે છતાંય કોઈ હત્યાની કલમો પણ ઉમેરવામાં ના આવી હતી. પણ અંતે ના છૂટકે અમને ચાર વાગ્યાથી કરી અને જે કોઠારા ચોકડી છે, જે નલિયા માંડવી હાઈવે છે તે બંધ કરવામાં આવ્યો. અને સાહેબ, ગંભીર બાબત કહેવાય કે ચાર કલાક સુધી સમાજ દ્વારા અને વિવિધ સમાજોના આગેવાનો સાથે મળી અને તે ચોકડી બંધ કરવામાં આવી હતી. અંતે એસપી સાહેબની સૂચના દ્વારા પશ્ચિમ કચ્છના એલસીબીના પીઆઈ શ્રી ત્યાં હાજર રહી અને જે પ્રકારની ખરા અર્થની જે કામગીરી હોવી જોઈએ અને જે પ્રકારે એમને કરવાની કાર્યવાહી હોવી જોઈએ તે બાબતે જ્યારે સ્પષ્ટ બાહેદારી જાહેરમાં આપી અને સર્વે પોલીસ દ્વારા એ બાહેદારીને ગ્રાહ્ય રાખી આગેવાનો સાથે ચર્ચા કરી અને અમે જે એ વાતને સ્વીકારીને ત્યારે ચક્કાજામ અમે ત્યાં મુક્ત કર્યા હતા. એ બાદ આજે અમે ચોક્કસ એલસીબીને અભિનંદન પાઠવીએ છીએ કે એમણે પાંચ દિવસનો સમય માંગેલો હતો, પણ ગઈકાલે જ મને બપોરના ભાગમાં એલસીબી દ્વારા જાણ કરવામાં આવી કે જે એ પરપ્રાંતીય મજૂરો છે, એ જે જ્યાં હત્યાનો બનાવ બન્યો છે તે ત્યાં વાડીઓ ઉપર મજૂરી માટે આવેલા હતા અને એ જે મૃતક જનાર છે એના સાથે મળી અને એ લોકો દ્વારા આ બનાવ ઉપજાવવામાં આવ્યું હતું, એમના દ્વારા હત્યા નિપજાવવામાં આવી હતી. તે સર્વે આખો બનાવ અમે સાંભળ્યા બાદ એની ગઈ ગત રાતે કોઠારા ખાતે દરેક હત્યાની કલમો સાથેની ફરિયાદ પણ નોંધાઈ ગઈ છે અને આગળની તપાસ પણ એલસીબી દ્વારા થઈ રહી છે. આ બાબતે અમે ચોક્કસ કહીશું કે કચ્છમાં ઠેર ઠેર ઠેકાણે તમે જોઈ જ રહ્યા છો. એના પહેલાં પણ મેમણવાડ ખાતે પણ એક એવો બનાવ બનેલો છે, એના બાદ ભુજ ખાતે પણ એક બનાવ બનેલો છે. પોલીસ ચોક્કસ કામગીરી કરતી હોય છે, પણ ઘણી બધી જગ્યાએ અમે જોઈએ છીએ કે પોલીસ દ્વારા ક્યાંક નરવા કુંજરવા કરવામાં આવતા હોય છે. ત્યારે જ્યારે આંદોલનો થતા હોય છે, આંદોલનોનો જે ઉગ્રતા જણાય છે ત્યારબાદ તંત્રની નીંદ ઉગડતી હોય છે. ત્યારે અમે ચોક્કસપણે એટલું કહીએ છીએ કે સાહેબ, આ આંદોલનો ન્યાય પ્રજાના ન્યાય માટે છે, હક અધિકાર માટે છે. આવા અકસ્માત એટીમાં ઘણા બધા મૃત્યુ ન ખપી જાય અને આવા જે અસામાજિક તત્વો છે અને જે ખરા અર્થમાં સમાજને નુકસાન પહોંચાડી રહ્યા છે એવા લોકો જેલના પાછળ ધકેલાઈ જાય અને એમને ન્યાય મળે, આ માટે અમે આંદોલનો કરતા હોઈએ છીએ. ત્યારે તંત્રને ચોખ્ખી સ્પષ્ટ ભાષામાં અમે કહીએ છીએ કે જ્યારે પણ આવા બનાવો બને ત્યારે તમે આનામાં આગળ આવી અને આવા મુદ્દાઓને ઉજાગર કરી અને જે લોકો આ પ્રકારની આ કચ્છને જે કલંકિત રૂપ થઈ રહ્યું છે, જ્યારે કચ્છ શાંતિમય હતું અને આજે ગુંડાગીરી તરફ ધકેલાઈ રહ્યું છે, તો એ આનામાં પણ શાંતિ સ્થાપાય અને આગળ જતાં ક્યારે આવા બનાવો ન બને. અન્યથા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ પહેલાં પણ રોડ રસ્તા ઉપર ન્યાયની લડત માટે ઉતરતું હતું અને આગામી સમયમાં પણ ઉતરતું રહેશે.